મારવાડી સમાજના લોકો માટે હોળીના તહેવારનું વિશેષ મહત્વ હોય છે. એક સપ્તાહ સુધી મારવાડી સમાજના લોકો હોળી ધૂળેટીના તહેવારોની ઉજવણી કરતા હોય છે. બનાસકાંઠા જિલ્લાના અંબાજીમાં મૂળ રાજસ્થાનના મારવાડી સમાજના લોકો પરંપરાગત રીતે દર વર્ષે હોળીની ઉજવણી કરે છે. અંબાજીથી પાંચ કિલોમીટર દૂર આવેલા જેતાવાસના ખરાડી ફાળિયામાં મારવાડી સમાજના લોકો અલગ અલગ પહેરવેશમાં સજ્જ થઈ ઢોલ નગારાના તાલે ઝૂમી ઉઠે છે. એક સપ્તાહ સુધી ચાલતા આ ઉત્સવમાં બનાસકાંઠા જિલ્લા ઉપરાંત રાજસ્થાનથી પણ મારવાડી સમાજના લોકો ભાગ લેવા માટે આવતા હોય છે.
આ હોળી માતા એવી છે કે એ રીતે જે રીતે જીવતા હતા ને એ રીતે અમે આ લોકોને જે આવનારની પેઢી છે એમને ઉજાગર કરીએ છીએ અને એવો ડ્રેસ પહેરીએ છીએ. આ રીતે આપણા પરંપરા, આપણે જૂના રીતિ રિવાજ આ રીતે જીવતા હતા, એ રીતે અમે લોકોને યાદ અપાવવા માંગીએ છીએ કે આપણા લોકો આ રીતે જીવતા હતા. અને દરેક દરેક છોકરીઓ હોય કે બે માતાઓ હોય, દરેક આ લોકો હોળી માતાનો તહેવાર ઉજવે છે અમારે.